હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે શરીરને તાકાત આપે તેવા હેલ્ધી ખજૂર ગુંદના લાડુ. આ રીતે લાડુ બનાવશો તો લાડુમાં તમારે ખાંડ કે ગોળ નાખવાની જરૂર પડશે નહીં અને આ લાડુને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો લાડુ છે તે બગડશે નહીં. ગુંદ ખાવાથી હાડકાં પણ મજબૂત થાય છે. તો ખજૂર ગુંદના લાડુ બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. ઇન્ગ્રીડિયન્ટ્સમાં સો ગ્રામ કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, તો તેને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. વન ટેબલ સ્પૂન સૂંઠ પાવડર લેવાનો છે, હાફ ટેબલ સ્પૂન એલચી પાવડર લેવાનો છે, બે ટેબલ સ્પૂન ખસખસ લેવાની છે અને અડધી વાટકી ઘી લેવાનું છે. પચાસ ગ્રામ ગુંદ લીધો છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો પાંચસો ગ્રામ ખજૂર લેવાની છે. ખજૂર બને ત્યાં સુધી પોચી જ લેવાની છે. જો તમારી પાસે ઠળિયાવાળી ખજૂર અવેલેબલ હોય તો ઠળિયાનો ભાગ કાઢી લેવાનો છે અને ખજૂરને આ રીતે નાના ટુકડામાં કટ કરી લેવાની છે. ખજૂરને કટ કરી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. સૂકું નારિયેળ લેવાનું છે, તો અડધા ભાગનું સૂકું નારિયેળ લીધું છે. તો નારિયેળનું પહેલાં જ છીણ કરીને રાખી દીધું છે. તો ફ્રેશ નારિયેળનો ઉપયોગ કરવાનો નથી. તો નારિયેળના છીણને થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો ખજૂરને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. મિક્સર જારમાં જે ખજૂર રાખી હતી તે ખજૂર નાખવાની છે. મિક્સર જાર બંધ કરી અને ખજૂરને પીસી લેવાની છે. નારિયેળનું છીણ કરો છો ત્યારે આ નાના ટુકડા છે તે ખમણીમાં છીણ થશે નહીં, એટલે આ ટુકડાને આપણે મિક્સર જારમાં પીસી લેવાના છે. આ રીતે તમે મિક્સર જારમાં પીસી લેશો તો તમારું કામ છે તે આસાન થઈ જશે. થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો તેમાં જ અડધા ભાગનું ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે ગુંદ રાખ્યો તો તે ગુંદ નાખવાનો છે. ઘી સારી રીતે ગરમ થયું છે કે નહીં તે ચેક કરવા માટે બેથી ત્રણ ટુકડા ગુંદ નાખવાનો છે. ઘીમાં ગુંદ ઉપર આવી જાય એટલે ઘી છે તે સારી રીતે ગરમ થઈ ગયું હશે. તો ઘી ગરમ થઈ ગયું છે તો તેમાંથી આપણે અડધા ભાગનો ગુંદ નાખવાનો છે. ગુંદ નાખી અને ગુંદને ફ્રાય કરી લેવાનો છે. ગુંદને ફ્રાય કરો છો ત્યારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગુંદ બળી ન જાય. તો એકસાથે તમે ગુંદ નાખશો તો ગુંદ છે તે અડધો કાચો રહેશે, એટલે થોડો થોડો ગુંદ નાખતું જવાનું છે અને ઘીમાં ગુંદને ફ્રાય કરી લેવાનો છે. ગુંદ સારી રીતે ફ્રાય થઈ ગયો છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનો છે. તો તે જ પેનમાં વન ટેબલ સ્પૂન ઘી નાખવાનું છે અને જે કાજુ, બદામ અને પિસ્તા કટ કરીને રાખ્યા હતા તે નાખવાના છે અને તેને ફ્રાય કરી લેવાના છે. તો કાજુ, બદામ, પિસ્તાને ફ્રાય કરો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કાજુ છે તે બળી ન જાય. ગેસ હાઈ હશે તો કાજુ છે તે બળી જશે. તો કાજુ, બદામ, પિસ્તા સારી રીતે ફ્રાય થઈ ગયા છે તે એક પ્લેટમાં કાઢી લેવાના છે. તો તે જ પેનમાં નારિયેળનું છીણ રાખ્યું તો તે છીણી નાખવાનું છે અને જે ખસખસ રાખ્યા હતા તે ખસખસ નાખવાના છે. તો સૂકા નારિયેળનું છીણ અને ખસખસને ત્રણ મિનિટ સુધી કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. નારિયેળનું છીણ બળી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ત્રણ મિનિટ થઈ ગઈ છે, નારિયેળનું છીણ છે તે સારી રીતે શેકાઈ ગયું છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનું છે. તો જે ગુંદ રાખ્યો હતો તે ગુંદને વાટકીની મદદથી આ રીતે ભાંગી લેવાનો છે. મિક્સરમાં તમે ગુંદને પીસી લેશો તો ગુંદ છે તે સાવ ઝીણો થઈ જશે. ગુંદને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાનો છે. તો જે ખજૂર રાખી હતી તે ખજૂર લેવાની છે. ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે અડધા ભાગનું ઘી રાખ્યું હતું તે ઘી નાખવાનું છે અને ઘીને ગરમ થવા દેવાનું છે. ઘી સારી રીતે ગરમ થઈ જાય તો જે ખજૂર રાખી હતી તે ખજૂરને ઘીમાં નાખવાની છે અને ઘીમાં ખજૂરને કન્ટિન્યુ પાંચ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. પાંચ મિનિટમાં ખજૂર છે તે સારી રીતે મેલ્ટ થઈ જશે. જો તમારી પાસે પોચી ખજૂર હશે તો ખજૂરને મેલ્ટ થતાં વધારે ટાઈમ લાગશે નહીં. પાંચ મિનિટ થઈ ગઈ છે, ખજૂર સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે અને ખજૂર પેન છોડવા માંડી છે. તો જે નારિયેલનું છીણી રાખ્યું હતું તે નારિયેલનું છીણી નાખવાનું છે. તો જે સૂંઠ પાવડર રાખ્યો હતો તે સૂંઠ પાવડર નાખવાનો છે અને જે એલચી પાવડર રાખ્યો હતો તે એલચી પાવડર નાખશું. અને જો તમારી પાસે ગંઠોડા પાવડર અવેલેબલ હોય ને તમને ટેસ્ટ સારો લાગતો હોય તો તમારે નાખવો હોય તો તમે નાખી શકો છો. તો જે ગુંદ રાખ્યો હતો પીસીને તે ગુંદ નાખવાનો છે. કાજુ, બદામ, પિસ્તાને ફ્રાય કરીને રાખ્યા હતા તે નાખવાના છે. ઇન્ગ્રીડિયન્ટ્સ નાખી અને ગેસને બંધ કરી દેવાનો છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો પાંચ મિનિટ માટે મિક્સરને થોડું ઠંડુ થવા દેવાનું છે. મિક્સર થોડું ઠંડુ થઈ જાય તો હાથમાં ઘી લગાવી લેવાનું છે. ઘી લગાવી અને મિક્સર લેવાનું છે અને તમારે નાના મોટા લાડુ બનાવો એ પ્રમાણે મિક્સર લેવાનું અને લાડુને આ રીતે બનાવી લેવાના છે. વધારે ગરમ મિક્સરમાં તમે લાડુને બનાવશો તો તમારા હાથ છે તે દાજી જશે. હાથ દાજી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે બધા લાડુને બનાવી લેવાના છે. તૈયાર છે ખજૂર ગુંદના લાડુ. તો તમે પણ એકવાર આ રીતે ખજૂર ગુંદના લાડુ જરૂર ટ્રાય કરજો. આ લાડુને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો લાડુ છે તે બગડશે નહીં. તો મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવા ટેસ્ટી અને શરીર માટે હેલ્ધી ખજૂર ગુંદના લાડુ. અને જો તમે આ રીતે લાડુ બનાવી હોય અને તમારા લાડુ ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.